આ હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ હત્યાની ઘટનાથી આણંદ જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે તો સવાલ ઉઠ્યા હતા, પરંતુ જે નિર્મમતાથી હત્યા કરવામાં આવી હતી તેના કારણે મૃતકના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આ ઘટના બન્યા બાદ મોટી સંખ્યામાં કોંગ્રેસ નેતાના અંતિમ યાત્રામાં લોકો જોડાયા હતા. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે સવારના સમયે કોંગ્રેસના નેતા આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલિક ઉર્ફે બાલા મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા. આ દરમિયાન અજાણ્યા શખ્સો બાઇક ઉપર આવે છે અને તેમના પર ઉપરા છાપરી છરીના ઘા ઝીંકવા લાગે છે. તેમણે એટલી નિર્દયતાથી હત્યા કરી હતી કે લોકોના રૂવાડા ઊભા થઈ ગયા હતા. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ઘટના બાદ આણંદની અલગ અલગ પોલીસ આ અજાણ્યા શખ્સોની શોધખોળ માટે કામે લાગી હતી અને પોલીસને આ મામલે સફળતા પણ હાથ લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. અને કોંગ્રેસ નેતા ઇકબાલ બાલાની જે હત્યાનો મામલો સામે આવ્યો હતો તે ઘટના બાદ ઇકબાલ બાલાનો મૃતદેહ તેમના નિવાસ સ્થાને લઈ જવામાં આવ્યો. ત્યારબાદ તેમનો જનાજો જ્યારે તેમના ઘરેથી ઉઠ્યો ત્યારે વિસ્તારમાં શોકની લાગણી જન્મી હતી. મોટી સંખ્યામાં લોકો છે તે કોંગ્રેસ નેતાની અંતિમ યાત્રામાં જોડાયા હતા અને દ્રશ્ય પણ સામે આવ્યા છે કે લોકો કાન આપીને તેમને અંતિમ સફરમાં લઈ જઈ રહ્યા છે. આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેના કારણે ઇકબાલ મલિકના પરિવાર ઉપર ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હજી કોઈ કારણ જાણી શકાયું નથી કે કયા કારણોસર ઇકબાલ ઉર્ફે બા કયા કારણોસર કોંગ્રેસ નેતાની હત્યા કરવામાં આવી છે. જોકે આરોપીની ધરપકડ બાદ હવે જ્યારે પત્રકાર પરિષદ પોલીસ અધિકારીઓ કરશે ત્યારે મહત્વના ખુલાસા થઈ શકે છે અને હત્યા પાછળનું કારણ પણ બહાર આવી શકે છે. પરંતુ જે ઘટના આણંદમાંથી સામે આવી હતી તેને સૌ કોઈને ઝંઝોડી નાખ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.